હા, લોકમાં ઉક્તિ છે ને, સંતો ફિરતા ભલા. સ્વામી સતત વિચર્યા છે. જ્યાં સુધી દેહે સાથ આપ્યો છે ત્યાં સુધી સતત ફરતા રહ્યા છે. અત્યાર સુધીમાં 17,000 ગામડાઓ સ્વામી ફરી વળ્યા છે. ઇતિહાસમાં આનો કોઈ જોટો નહીં જડે. એટલું જ નહીં, પણ એક જ વર્ષમાં 1976માં, હા, 728 ગામડા ફેર્યા છે. મીન્સ રોજના 2 ગામડા એવરેજ આવીને ઊભા રહ્યા. અને વિચરણ તો કર્યું છે, વિચરણની થોડું વર્ણન કરીશ કેવું થયું છે, પણ એ દરમિયાન એમણે કોઈ સગવડ અગવડ જોઈ જ નથી. કાંકરાવાળી ભૂમિમાં પણ ડાંગરામાં સૂતા છે સ્વામી. ટ્રાવેલિંગમાં ચાલતા પણ ગયા છે, બળદગાડીમાં પણ બેઠા છે, ટ્રોલીમાં પણ બેઠા છે, કારમાં પણ બેઠા છે, ટ્રેનમાં પણ બેઠા છે, શિપમાં પણ બેઠા છે અને પ્લેનમાં પણ બેઠા છે, પ્રાઇવેટ જેટમાં પણ બેઠા છે, પણ પાડા ગાડીમાંય બેઠા છે. પાડા ગાડીમાં આમાંથી કોઈ બેઠો હોય તો કહેજો મને. કોઠારી બેઠા છે, એ ત્યાં મકરાના ગયા હતા. હા, બસ ત્યાં આગળ પાડા ગાડી હોય. પથ્થર ઊંચકવા માટે પાડાને એટલું બધું ઘી પાય ને સ્ટ્રોંગ કરે જબરજસ્ત, અને એ ખેંચે. બાકી ઓલા પાટ હોય ને 4-4 5-5 ટનની, કોઈની તાકાત નહીં. ઘોડા ગાડીમાં બેઠા છે, રિક્ષામાં બેઠા છે, સાયકલમાં બેસાતું નથી એટલે બેઠા નથી અમારા નિયમ પ્રમાણે. બાકી બધે જ આ રીતે સ્વામીએ કર્યું. અરે ટ્રકના ઓલા ગાદલા અહીંયાથી જ્યારે અહીંયા પ્રતિષ્ઠા થઈ ને પછી ગાદલા ગોંડલથી આવ્યા હતા, પાછા મૂકવા પંડે ગયા હતા, કારણ કે યોગી બાપાના વન વે ટ્રાફિકમાંથી નિયમનો ભંગ થયો હતો કે તું ગોદલા ગોંડલથી બહાર નીકળ્યા, તો અહીંથી મૂકવા સ્વામી જાતે ગયા છે, એક એક ગણીને કે યોગી બાપાને સંપૂર્ણ સંતોષ થાય કે મારું ગોંડલનું એક એક ગાદલું આવી ગયું છે, એક ઓશીકું આગું પાછું નથી થયું. પ્રમુખ સ્વામી ગયા છે ટ્રકમાં બેસીને ઉપર. શું વિચર્યા છે સ્વામી! આ બધું આપણે આમ ખાલી વિઝ્યુઅલાઇઝ કરવા જેવું છે કે આ કઈ રીતે કાર્યક્રમ કર્યો છે. આ કે છે ને કે કેટલું એમણે આપણા માટે કર્યું છે, તઈ આપણા હૃદયમાં બિરાજ્યા છે. એને શું સ્વાર્થ? ફક્ત એની શ્રીજી મહારાજને પૂછ્યું, નીલકંઠ યાત્રામાં ઉપર જતા હતા, અરે ઇતના કષ્ટ કિસકે લીએ? કે એ મેરી કલ્યાણ યાત્રા. આ સ્વામીની કલ્યાણ યાત્રા રહેલી છે, જબરજસ્ત. એક દિવસમાં 10 ગામડા પણ ફર્યા છે સ્વામી. અને એટલું જ નહીં, પણ સ્વામી પાછા સુવાની વ્યવસ્થા, મેં કહ્યું ને કાંકરાવાળી ભૂમિમાં, નાયકામાં તો ત્યાં ગાયની કોઢમાં સૂતા છે, ઉપર કંતાન હતું, કંતાનમાં બાકોરા, અને રાત્રે બધા ઉંદરડા દોટ મૂકે તે ઉપરથી પેલા બાકોરામાંથી પડે ધબાક કરતા એમના ઉપર, તો એ સૂતા છે. અને ઓલી વેન્ડોફ હોસ્પિટલ, શું હોટેલ, 7 સ્ટાર હોટેલ, ત્યાં યુએનમાં બાપા ગયા હતા, એની નજીક પડતું હતું, ત્યાં બાપા ત્યાં પણ રહ્યા છે. ત્યાં આગળ મેં જોયા સ્વામી એકદમ સ્થિત પ્રજ્ઞ, હું પણ સ્થિત પ્રજ્ઞ હતો ત્યાં. પણ નાયકામાં જે ઓલા ઉંદરડા પડતા હોય ત્યાં આપણે તરત થાય કે હારું અહીં ક્યાં આવી ગયા યાર, આ રાત હું કેમ નહીં કાઢવી?
ઉંદરડા તમારો ઢબાક કરતા પડતા હોય, હવે ઉંદરને ખબર નથી કે આ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ અહીંયા બેઠા છે, સૂતા છે, એ પડે. વિચાર કરો, સ્વામીએ હવે અમોથી કઈ સગવડ એમણે માગી છે, વિચાર કરો. આ રીતે દેહનો ભૂકો કાઢી નાખ્યો છે. આપણે કહીએ ને દેહ કૃષ્ણાર્પણ્યો છે, આ રીતે કે ભીડો વેઠ્યો છે હરિભક્તો માટે જબરજસ્ત. સ્વામી બધે આમ વિચર્યા તો આપણે શું કે વિચર્યા એટલે તો આ સારું બહુ સરસ વિચર્યા છે. ત્યાં બધી આ વડોદરાની બાજુમાં પંચમહાલ એરિયામાં 21 દિવસમાં 95 ગામ કર્યા છે સ્વામી, 95 ટન. અને ત્યાં સુધી સ્વામી એક શબ્દ બોલ્યા નથી, બધી સગવડ અગવડ સહન કરી. અને પછી છેલ્લે દિવસે સ્વામીએ આયોજક સંતને કહ્યું, પોતા માટે નહીં, હા, એ કે આવું આયોજન સદગુરુ સંત માટે પણ નહીં કરવાનું, એમનો ખ્યાલ રાખવાનો. છેલ્લે કીધું છે સ્વામી, પોતાને થાક લાગ્યો છે એની કઈ ચિંતા, પોતે પાર પાડી દીધું, પણ કે આવું આયોજન કોઈ સદગુરુ સંતનું પણ ગોઠવવું નહીં. એટલે એમાં મેસેજ મળી ગયો કે સખત ભીડાવાળું હતું. બાપા એકદમ પ્રસન્નચિત્ત રાજી કર્યા છે. અરે આ બાપા વિચરણ કરે એમાં ક્રમ શું હોય કે ચાલો ગામમાં આવ્યા એટલે ગામમાં નગરયાત્રા કાઢે. ગામો ગામ પહેલાં તો આ એક પ્રણાલી હતી, ગામો ગામ નગરયાત્રા. અને ત્યાંના જે વાહન હોય, કોઈ ટ્રોલી હોય એમાં બેસે, કોઈ નાની ઓપન ગાડી લઈ આવે, અને નહીં તો પછી બાપા બળદગાડામાં બેસે. અમે બાર પટોળી બાપા સાથે હતા, બાપા બળદગાડામાં બેઠા હતા. અને પછી અમે આમ બાજુમાં ચાલતા હતા, ભગત મને બોલાયો નજીક, મને કે જોયા નગર યાત્રા? મેં કહું બાપા પહેલી વાર, પહેલી વાર આપણે બળદમાં સ્વામીને બેઠેલા જોયા. સ્વામી કે કેવો આ હરિભક્તોનો પ્રેમ તો જો કેવો છે, બધાને કેફ છે. બેઠા હતા સ્વામી, આમ ગુડુપ ગુડુપ થાય, અમુકને તો પીચોટી ખસી જ જાય, કારણ કે એ આખું ગામમાં એવું જ હોય. અને એ લોકોને ઉત્સાહ, ચાર રસ્તા આવે ને ત્યાં પાછા નાચે, એટલે પાછું ઊભું રહે, કલાક દોઢ કલાક તમારે બેઠા રહેવાનું. પણ સ્વામી માળા ફેરવતા હોય આનંદમાં જબરજસ્ત. આવી નગર યાત્રા નીકળતી ગામો ગામ, ધૂળ ઉડે. ડૉક્ટર સ્વામીનો પ્રસંગ નથી જાણતા? નાદરીમાં બાપા 2 વાગે આવ્યા, પછી પધરામણી આગળ કરી કરીને આવ્યા, અને 2 વાગે બધા કે હવે નગર યાત્રા કાઢવી છે, ભર ચાંદનીમાં બપોરે 2 વાગે. ડૉક્ટર સ્વામીએ સમજાવ્યા કે ભાઈ અત્યારે મોડું થયું છે, 4 વાગે આપણી parayan છે, બાપા 4 વાગે આવવાના જ છે, તો થોડું જમવાનું બાકી છે, થોડો આરામ કરે, માટે તમે આ તમારી નગર યાત્રા માંડી વાળો. હરિભક્તો મોટેરા સંતે કહ્યું એટલે હાથ જોડ્યા કે સારું સ્વામી, તમારી જેવી ઈચ્છા. બાપા જોઈ રહ્યા હતા એ લોકોની આંખમાં કે એ લોકોને પ્રેમ હતો. અને ક્યારના ઊભા હતા, સવારે 10 વાગે એક્સપેક્ટેડ હતા બાપા, અને આવ્યા હતા 2 વાગે. 4 કલાકથી બિચારે તપસ્યા કરી હતી, તડકામાં ઊભા હતા. એટલે બાપાએ કશું બોલ્યા નહીં. ડૉક્ટર સાહેબનો હાથ લઈ અને એક હરિભગતના માથા ઉપર મૂક્યો.
અને ઓલાના વાળ ઉપર મૂક્યો ને ગરમ થઈ ગયો હતો વાળ, તો ડૉક્ટર સ્વામી એકદમ આમ ઉંચકી લીધો. ત્યારે પછી સ્વામી ધીરે રહીને બોલ્યા, ડૉક્ટર સ્વામી, આ લોકોએ આટલું તપ કર્યું છે તો આપણે થોડું વિશેષ. બેસી ગયા સ્વામી ઘોડા, ત્યાં નગર યાત્રામાં બેઠા છે. આ જે પરિભ્રમણ કર્યું છે ને એ પાછી એની એક એક વિશેષતા વિચારે ત્યારે ખ્યાલ આવે. ખાલી બોલવું ઇઝી છે, આંકડા બોલવા ઇઝી છે, પણ પરિવર્તન આ પ્રકારે દેહનો ભીડો આવે ને ત્યારે ભલભલા આગા પાછા થઈ જાય. સ્વામીએ દેહનો ભીડો ગણ્યો જ નથી. હરિભક્ત રાજી થાય, દેહનું જે થવું એ થાય, આ એનું સૂત્ર છે. દેહનું જે થવું થાય થાય, હરિભક્ત રાજી થાય, આ એનું જીવન સૂત્ર. અને જીવન હોલ લાઈફ એમણે આ રીતે જીવ્યા છે. આજે પણ એવું છે. આજે 95 વર્ષે કલાક કલાક, અત્યારે તો એકદમ વિશેષ બીમાર થઈ ગયા એટલે થોડો ટાઈમ, પણ અત્યારે 2 મહિના પહેલાં તો બાપા કલાક સવારે કલાક સાંજે દર્શન દેવા આવતા. 95 વર્ષે વ્હીલચેરમાં બેસી તો જોજો, આખો દિવસ પાછું બેસવાનું વ્હીલચેરમાં, જ્યારે જાગતા હોય તો બેસવાનું તો વ્હીલચેરમાં જ બેસવાનું. કલાક 2 કલાક બેસી તો જો તો ખબર પડશે કે અકળાઈ જવાય. અને સાહેબ કલાક કલાક, અને પાછા ઓલા સંકલ્પ કરે કે આ સ્વામી છડી આમ કરે, 5 છડી આમ કરે, એક છડી આમ ફેંકે, સંકલ્પ કરે અને પાછો સંકલ્પ પૂરો કરે, કાર્યક્રમ કરે છે. હા, મોટા પુરુષ ખરેખર છેલ્લા શ્વાસ સુધી આપણા માટે જ જીવન જીવે છે, ત્યારે આ બધું કરી શકે, બાકી શક્ય છે જ નહીં. આમ તમે સાંભળો, ઓલો પ્રશ્ન થઈ જાય કે people will wonder if someone like this walked on this earth in flesh and blood. હવે આવા પુરુષ કંઈ આમ પૃથ્વી પર આમ થઈ ગયા એમ પ્રશ્ન થશે ભવિષ્યમાં કે ભાઈ આવું ખરેખર હોય. અમારા અનાજવાલા હતા, આપણે ત્યાં લીગલ એડવાઇઝર હતા, વર્ષો સુધી સેવામાં કરી, અહીંયા પણ હતા અને મૂળ મુંબઈના અને બહુ મોટા લોયર, એમના પુસ્તકો લખાયેલા, એ એલએલબીમાં ભણાવતા મુંબઈ યુનિવર્સિટીમાં, બ્રિલિયન્ટ માણસ હતા. પણ એ અનાજવાલા કહેતા, હું ભગતજીમાનું જીવન ચરિત્ર વાંચું ને મને પ્રશ્ન થાય કે ખરેખર આવું ભીડોવાળું કામ એ જીવ્યા છે? પણ જ્યારે હું પ્રમુખ સ્વામીને જોઉં છું ને ત્યારે મને સમાધાન થઈ જાય કે વાત સાચી છે. જે ભગતજી મહારાજનું જોયું અત્યારે મૂર્તિમાન પ્રમુખ સ્વામી કરી રહ્યા છે. ફિટ એમને થઈ ગયું કે મને દેખાય છે કે આ ભગતજીનો જે ભીડો હશે, હું વાંચું ત્યારે આમ રૂવાડા ઊભા થઈ જાય. પણ એવું આજે સ્વામીમાં જોઉં છું કે સ્વામી સતત વિચરે છે. તો સ્વામી વિચરણ